નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું સોનલ. દર્શક મિત્રો, જીવનના અલગ અલગ તબક્કાઓમાં સંતાન સુખ એક મહત્વનો તબક્કો છે, પણ ક્યારેક કેટલાક દંપતીઓ આ સુખને સરળતાથી મેળવી શકતા નથી અને એટલે જ દર બુધવારે વ્યંધત્વ એક પડકાર હેઠળ તેના ઉપાયો વિશે આપણે વાત કરીએ છીએ અને તમે પણ તમારા પ્રશ્નો જીએસટીવીના માધ્યમથી પૂછી શકો છો. તો નિષ્ણાંત માર્ગદર્શન સાથે શરૂ કરીએ Yes Doctor. તો આ જ વિષય અંગેના માર્ગદર્શન અને આપના પ્રશ્નોના જવાબો સાથે જીએસટીવી સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિંગ્સ હોસ્પિટલના વ્યંધત્વ નિવારણ અને test tube baby specialist doctor Jayesh Amin. Doctor, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
નમસ્કાર દર્શક મિત્રો.
આજનો પહેલો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે આઈવીએફની વધતી જતી અવેરનેસની વચ્ચે વ્યંધત્વવાળા દર્દીઓએ શું ધ્યાનમાં રાખવું જોઈએ?
દર્શક મિત્રો, હવે અત્યારે એવું થઈ રહ્યું છે કે વંધત્વ આપણી આ લાઈફસ્ટાઈલની અંદર એટલું બધું કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. લેટ મેરેજથી માંડીને ભાગદોડવાળી જે સ્ટ્રેસફુલ લાઈફ છે અને આપણી જે હેબિચ્યુઅલ અત્યારે જે હેબિટ્સવાળી, એમ કહી શકીએ ઓડ હેબિટ્સવાળી જે લાઈફસ્ટાઈલ આજે બની છે, એનાથી આજે એમ કહી શકીએ કે વંધત્વની ટ્રીટમેન્ટનો ઉપયોગ અવારનવાર કરવો પડે છે, જ્યાં એટલા બધા વંધત્વ સેન્ટર્સ પણ માર્કેટમાં આવી રહ્યા છે. ફક્ત એટલું જ કહેવું છે કે જ્યારે પણ કોઈ પણ વંધત્વવાળા સેન્ટર્સને ચૂઝ કરવામાં આવે ત્યારે તમે એક વસ્તુ મગજમાં ખાસ રાખો કે તમે તમારા સ્ત્રીબીજ આપી રહ્યા છો. એટલે કે કોઈ પણ દર્દી જ્યારે પોતાની કિડની આપે તો એ કેવું લાગે છે કે કિડની અપાય, એવી જ વસ્તુ તમે આજે પોતાનું એક અંગનું એક અંગ અથવા અંદર પોતાના શરીરનો એક ભાગ આપી રહ્યા છો, જેમાંથી તમને તમારું પોતાનું બાળક બનાવવાનું છે. જો સારા ઇન્સ્ટ્રુમેન્ટ, સારો એક્સપિરિયન્સ અને બધી વસ્તુઓનો સમન્વય ન હોય, ઇન હાઉસ એમ્બ્રિયોલોજિસ્ટ ન હોય, આ બધી જ વસ્તુઓ મેં કીધું છે કે ફ્રીઝિંગ ટેકનોલોજી એટલે કે ગર્ભને થીજાવીને ટ્રાન્સફર કરવાની જે ટેકનોલોજી છે એ જો ન હોય તો હું એવું માનું છું કે રિઝલ્ટ્સ પુષ્કળ પ્રમાણમાં ઓછું આવે અને તમારા સ્ત્રીબીજનો વ્યય થાય અને સ્ત્રીબીજનો વ્યય થવાથી તમને છેલ્લે એક ડોનેશનનો ઓપ્શન લેવો પડશે. દર્શક મિત્રો, અમારું સેન્ટર, અમારું પોતાનો એક નિયમ, હું એમ કહું છું કે 2015થી 2016 આ વર્ષની અંદર હું એવા ચેલેન્જ સાથે તમને જેટલા દર્શક મિત્રો કે જ્યાં તમને એક ડોનેશનનો સહાય, એક ડોનેશનનો ઓપ્શન આપવામાં આવે ત્યાં તમે અમને યાદ કરો. તમારા પોતાના એગ ઉપર પ્રેગ્નન્સી રાખવા માટે અમે તત્પર છીએ. ફક્ત ફેલ જાઓ એટલે નિરાશ થઈને એક ડોનેશનનો ઓપ્શન એડપ્ટ ના કરો, પરંતુ પોતાના એગ અને પોતાના ગેમેટ ઉપર પ્રેગ્નન્સી રાખવા માટે પ્રયત્ન કરો.
જી ડોક્ટર, આપણે આ મુદ્દે ચર્ચા આગળ પણ ચાલતી જ રહેશે, પણ દરમિયાન એક કોલર જોડાઈ ગયા છે, રસીલાબેન. રસીલાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા જી સર, નમસ્તે.
જી.
હલો.
જી રસીલાબેન.
હા, નમસ્તે, હું તને સાંભળી રહ્યો છું.
હા જી સર, નમસ્તે.
હા.
અમારા મેરેજને 6 વર્ષ થયા છે અને પછી બે વખત આઈયુઆઈ કરાવેલું હતું, એ બધું ફેલ ગયું છે. અને પછી મેં ઓપરેશન કરાવેલું છે ફાઇબ્રોઇડની ગાંઠનું, 5 mm થી 7 mmની ગાંઠ હતી. અને એને આજે 4 મહિના થઈ ગયા છે. અને મેં પછી હિસ્ટેરોસ્કોપી કરાવેલી છે અને નળીનો રિપોર્ટ કરાવેલો છે એસએસસી, એ બધું નોર્મલ છે.
બરાબર. તમારા પતિના વીર્યનો રિપોર્ટ નોર્મલ આવે છે?
હા, એનો રિપોર્ટ નોર્મલ આવે છે અને એની ઉંમર, મારો રિપોર્ટ એ નોર્મલ આવે છે.
તમારી ઉંમર કેટલી થઈ હશે રસીલાબેન?
મારી ઉંમર છે 29 વર્ષની અને એમને છે 34 વર્ષ.
બરાબર. હવે રસીલાબેન, તમારું જે આ લાંબુ વંધત્વ, જેમાં બે વાર આઈયુઆઈ કરાવી ચૂક્યા છો, જેમાં તમે તમારી ગર્ભાશયની કોથળીમાંથી ગાંઠ કરાવી ચૂક્યા છો અને હવે તમને ઓપ્શન છે કે આગળ પ્રેગ્નન્સી માટે 29 વર્ષની ઉંમરે શું કરવું? હું એવું કહી શકું કે 29 વર્ષની ઉંમરે બે આઈયુઆઈ કરાવ્યા અને આ ગાંઠ કઢાવ્યા બાદ જો તમારી બંને અંડાશયની કોથળીની શક્તિ, ફર્ટિલિટી પાવર, એટલે મારી ભાષામાં, આપણે સાયન્સની ભાષામાં કહીએ એએમએચનો રિપોર્ટ, અથવા તો માસિકના બીજા ત્રીજા દિવસે તમારી બે અંડાશયની કોથળીમાં દેખાતા સ્ત્રી બીજના જે કુંડાળા છે એનો રિપોર્ટ, એ રિપોર્ટ એવું કહીએ કે તમારો સક્ષમ ફર્ટિલિટી પાવર જો સક્ષમ છે તો હજુ પણ તમે એક આઈયુઆઈ કરાવી શકો છો. અને છતાં પણ જો એ ત્રણ આઈયુઆઈ કરાવ્યા પછી તમને પ્રેગ્નન્સી ના રહે તો આજના આ આધુનિક યુગમાં ત્રણ આઈયુઆઈ સક્ષમ રીતે કરાવ્યા બાદ આપણી હિસ્ટ્રીમાં આટલું લાંબુ વંધત્વ અને ફાઇબ્રોઇડની ગાંઠને આ બધી જ વસ્તુનો સમન્વય હોય તો હું કહી શકું કે ટેસ્ટ ટ્યુબ બેબી તરફ આગળ વધવું જોઈએ. જ્યાં તમને હવે આઈયુઆઈની જરૂર છે કે ટેસ્ટ ટ્યુબ બેબીની જરૂર છે, આપણે એક સોનોગ્રાફી દ્વારા કહી શકીએ છીએ. મારું તમને એટલું જ ગણતરી કહેવાનું છે કે તમે ફક્ત એક સોનોગ્રાફી, મારું એક માર્ગદર્શન તમને કહી આપશે કે તમારે હવે શું આઈયુઆઈ કરાવવું જોઈએ કે નહીં. ટેસ્ટ તમારી ગાંઠ કઢાયાના 4 મહિના થઈ ગયા છે, એટલે હવે તમે કોઈ પણ ટ્રીટમેન્ટ, વંધત્વની કોઈ પણ ટ્રીટમેન્ટ તરફ આગળ વધી શકો છો.
જી બિલકુલ. ડોક્ટર, આપણે જે વાત કરીએ આઈયુઆઈની, તો એના જ વિશે પૂછવા માંગીશ કે આઈયુઆઈ શું છે, નવા સાયન્સમાં આઈયુઆઈમાં કેટલી મર્યાદાઓ છે અને તેના કેટલા પ્રયત્નો કરવા જોઈએ તે વિશે જણાવશો.
આઈયુઆઈ એક એવી પદ્ધતિ, તમને દર્શક મિત્રો ખ્યાલ જ છે કે જેમાં સ્ત્રી બીજને ઉત્તેજિત કરીને સ્ત્રી બીજ જ્યારે 18થી 20 એમએમનું બને ત્યારે છૂટું પડવાનું ઇન્જેક્શન આપીને પતિનું વીર્ય પ્રોસેસ કરીને ગર્ભાશયની કોથળીમાં મૂકવાની ટ્રીટમેન્ટ, જેને આઈયુઆઈ કહીએ છીએ. બહુ જ સ્પેસિફિક આન્સર આપીશ કે જેનું વંધત્વ, એમાં ખાસ કરીને કે જેને ઓછા સમયનું વંધત્વ હોય અને જ્યારે પતિ અને પત્નીના બધા જ રિપોર્ટો નોર્મલ હોય અને એમનો ફર્ટિલિટી પાવર જો યોગ્ય હોય તો આજના આધુનિક યુગમાં ત્રણ આઈયુઆઈ કરાયા પછી ચોથું આઈયુઆઈ કરાવતા પહેલાં ચોક્કસ માર્ગદર્શન લેવું જોઈએ કે શું આ ચોથું આઈયુઆઈ તમને રિઝલ્ટ આપશે અથવા એ ચોથું આઈયુઆઈ કે 3થી વધારે આઈયુઆઈ કરવાથી એવું તો નહીં થાય કે તમારો ફર્ટિલિટી પાવર ઘટી જાય અને તમારે ટેસ્ટ ટ્યુબ બેબીમાં છેલ્લે એગ ડોનેશન જેવો આન્સર લેવો પડે. આવું ન થાય એટલે દર્શક મિત્રો, હું તમને એવું કહેવા માંગુ છું કે જે લોકોના બધા જ રિપોર્ટ નોર્મલ છે, જે લોકો યંગ છે, ટૂંકું વંધત્વ અથવા આપણે એમ કહીએ કે 3થી 5 વર્ષ વચ્ચેનું વંધત્વ છે, એવા દર્દીઓએ 3 આઈયુઆઈ કરીને આ સહારો લેવો જોઈએ. એક વસ્તુ. બીજી વસ્તુ હું તમને એવું કહેવા માંગુ છું કે જે લોકોની ઉંમર વધારે થઈ ગઈ છે, 30 કે 30થી વધારે ઉંમર હોય, અપ ટુ 35 ઉંમર હોય અથવા 35થી વધારે ઉંમર હોય, પુરુષના વીર્યનો રિપોર્ટ 10 મિલિયન કરતાં ઓછો હોય, 10% કરતાં મોટિલિટી ઓછી હોય અને વોલ્યુમ 1 ml કરતાં ઓછું હોય, એટલે કે પતિના વીર્યનો રિપોર્ટ જ્યારે આટલો ઓછો હોય અથવા ફ્લક્ચ્યુએટિંગ રિપોર્ટ એટલે કે 2 મિલિયન, 3 મિલિયન, 2%, 5%, 10% આવી મોટિલિટી વારે ઘડીએ અથવા કાઉન્ટ આવતો હોય, આવા પુરુષો અને સ્ત્રીની ઉંમર જ્યારે 30 કરતાં વધી જાય અને એમનો ફર્ટિલિટી પાવર એટલે ખાસ કરીને અંડાશયની કોથળીમાં જે સ્ત્રી બીજની સંખ્યા છે એ ઘટે અથવા તો એએમએચ લેવલ 2 કરતાં ઓછો હોય, આવી સ્ત્રીઓએ આઈયુઆઈનો ઉપચાર કર્યા વગર આઈવીએફ તરફ વધારે આગળ વધવું જોઈએ. એટલે મારું કહેવું એમ જ છે કે આઈયુઆઈનો વધારે પડતો બહોળો 6 6 9 9 11 11 આઈયુઆઈ ન કરાવવા જોઈએ. આજના આધુનિક યુગમાં 3 આઈયુઆઈ કરીને હંમેશા પોતાનો ફર્ટિલિટી પાવર ચેક કરાવીને જ આગળ વધવું જોઈએ. અને પુરુષના વીર્યનો રિપોર્ટ જેનો 10 મિલિયન કરતાં ઓછો, 10% કરતાં મોટિલિટી ઓછી અને જેનો ફ્લક્ચ્યુએટિંગ ઓલિગોએસ્થેનોસ્પર્મિયા હોય, એવા પુરુષોએ આઈવીએફ તરફ વધારે આગળ વધવું જોઈએ.
જી બિલકુલ. આપણી સાથે કોલર જોડાઈ ગયા છે, રાકેશભાઈ નામ છે તેમનું. રાકેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? જી રાકેશભાઈ, લાગે છે કે તેમની સાથેનો સંપર્ક હાલ તૂટી ગયો છે. બ્રેક બાદ ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે યસ ડોક્ટરમાં. આપણી સાથે છે વિંગ્સ હોસ્પિટલના ડોક્ટર જયેશ અમીન. ડોક્ટર, આપણી સાથે કોલર જોડાયા છે, રૂપાબેન નામ છે તેમનું. રૂપાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, જય શ્રી કૃષ્ણ જયેશભાઈ.
હા, જય
હું રાજકોટથી બોલું છું.
બોલો.
મારો પ્રશ્ન એ છે કે મારા હસબન્ડની એજ 41 છે, મારી 37 છે.
બરાબર.
હવે મારે સંતાન માટેનું કરાવવું હોય, આઈવીએફ કરાવવું હોય, એટલે મારે તો કદાચ મારા ટાઈમમાં વયો આમ લેટ થઈ ગયું છે, તો આઈવીએફ કરાવી શકાય કે ન કરાવી શકાય?
તમારી ઉંમર 37 યર્સ છે અને હસબન્ડની ઉંમર 41 યર્સ છે. હસબન્ડની ઉંમર વધારે હોવાનો લગભગ ફર્ટિલિટી ઉપર એટલો બધો ઝાઝો, જો વીર્યનો રિપોર્ટ નોર્મલ આવે તો ઝાઝો એના ઉપર અસર પડતી નથી, પણ સ્ત્રીની ઉંમરની ઘણી ઝાઝી અસર પડતી હોય છે. એટલે મારું તમને એટલું જ કહેવાનું છે કે 37 યર્સ હવે જો તમારી થઈ ગઈ હોય તો તમારે સહેજ પણ વિલંબ કર્યા વગર ટેસ્ટ ટ્યુબ બેબી તરફ આગળ વધવું જોઈએ, જેની અંદર તમારી અંડાશયની કોથળીને જોઈને તમારો ફર્ટિલિટી પાવર ચેક કરવામાં આવશે અને ફર્ટિલિટી પાવરમાં જો તમારા પોતાના સ્ત્રી બીજ ઉપર પ્રેગ્નન્સી રહેવા જેવી યોગ્ય લાગશે તો બહુ જ વહેલી તકે તમારે આઈવીએફ કરીને પોતાના સ્ત્રી બીજ પ્રેગ્નન્સી રહેવાની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવી જોઈએ.
જ્યાં જો તમારી અંડાશયની કોથળીમાં ઉંમરના હિસાબે જો અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા ઓછી થઈ ગઈ હોય તો આવા કન્ડિશનમાં હું તમને એમ કહું છું કે કદાચ કદાચ 2થી 5% કન્ડિશનમાં શક્યતાઓ છે કે તમને એગ ડોનેશનનો ઓપ્શન લેવો પડે. પણ જ્યાં હું તમને એવું કહેવા માંગુ છું કે દર્શક મિત્રો, જ્યાં પણ તમે અટકો, તમને એવું લાગે કે આજે એગ ડોનેશનની કોઈ એડવાઇસ આપી છે, જ્યાં તમને તમારા અંદરના મગજમાંથી એક સૂર એવો આવે કે મારે પોતાના સ્ત્રીબીજ ઉપર આગળ વધવું છે, ત્યારે હું તમને જરૂરથી કહીશ કે ગમે તે જગ્યાએ તમને એગ ડોનેશનનો વિકલ્પ આપ્યો હોય ત્યાં એક કન્સલ્ટેશન જે તમને એવું કહી બતાવે કે તમને પોતાના સ્ત્રીબીજ પ્રેગ્નન્સી આપવા માટે અમારું સેન્ટર કટિબદ્ધ છે, એવું મારે તમને કહેવું છે.
જી બિલકુલ, આપણી સાથે કોલર જોડાઈ ગયા છે, ભાર્ગવભાઈ નામ છે તેમનું. ભાર્ગવભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, અમારે મારી એજ 35ની છે, મારા વાઈફની એજ 30ની છે.
બરાબર.
અને અમે પેલા મારા સ્પર્મ કાઉન્ટમાં જે મોટિલિટી હતી 5%ની આસપાસ હતી.
બરાબર.
પછી એક ડૉક્ટર સાહેબને કન્સલ્ટ કર્યું તો એમને અમુક દવાઓ આપી, જેને કારણે અત્યારે 30થી 40%ની આવે છે મોટિલિટી.
બરાબર.
ઇનિશિયલ સેમ્પલમાં.
બરાબર.
પછી પોસ્ટ પછી અમે આઈયુઆઈ માટે 4 વાર અલગ અલગ ટાઈમે ગયા હતા. બે વાર સળંગ હતું અને અલગ અલગ ટાઈમે બાકી હતું, તો એમાં પણ અમને સક્સેસ નથી મળ્યું.
બરાબર.
તો અને મારા વાઈફનું પણ અમે લેપ્રોસ્કોપી ને બધું કરાવ્યું છે.
બરાબર.
એમાં નોર્મલ આવે છે. હવે કંઈ સમજાતું નથી કે આમાં શું કામ નહીં થતું હોય.
હું તમને એટલું જ કહેવા માંગીશ, મેં પહેલા પણ કીધું છે કે જ્યારે પતિનું મેલ ઇન્ફર્ટિલિટી એ બહુ જ કોમ્પ્લિકેટેડ ઇન્ફર્ટિલિટી છે compare to female infertility. Male infertility અંદર જ્યારે પણ 10 મિલિયન કરતાં ઓછો કાઉન્ટ હોય, 10% કરતાં ઓછી મોટિલિટી હોય, ફ્લક્ચ્યુએટિંગ ઓલિગોએસ્થેનોસ્ટીરેટોસ્પર્મિયા હોય, અમુક આઈયુઆઈ ફેલ ગયા હોય એવા દર્દીઓ હોય, વગર વિચારે, વગર એમ કહેવાય ને કે કંઈ પણ કર્યા વગર it is always better કે તમે આઈવીએફ તરફ આગળ વધો. તમે ફક્ત આઈયુઆઈના 4 ટ્રાયલ લીધા છે, જેમાં આઈયુઆઈની ટ્રીટમેન્ટ મેલ ડોમિનેટેડ ઇન્ફર્ટિલિટીમાં જ્યારે વીર્યનો રિપોર્ટ આવો હોય ત્યારે મેની ઓફ the times, એટલે કે મોસ્ટ ઓફ the times એ અસક્ષમ પુરવાર થાય છે, જેની અંદર ટેસ્ટ ટ્યુબ બેબીનું ટ્રીટમેન્ટની જરૂર છે. એટલે તમે સહેજ પણ નાસીપાસ થયા વગર મને એવું જરૂર લાગે છે કે આમાં ટ્રીટમેન્ટનું સિલેક્શન જે થયું છે એ ઓલરેડી 4 આઈયુઆઈ હવે થઈ ગયા છે. હવે કોઈ પણ એક પણ આઈયુઆઈ કરવાની જરૂર નથી અને તમારે ફક્ત ડાયરેક્ટ આઈવીએફ ધણી આગળ વધવાનું છે. તો મને લાગે છે એમાં તમને રિઝલ્ટ મળી જશે.
જી ડોક્ટર જયેશ અમીન, આપ જીએસટીવીમાં આવ્યા, યસ ડોક્ટરમાં દર્શક મિત્રોના પ્રશ્નોના નિરાકરણ સાથે આટલું સુંદર માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર દર્શક મિત્રો.
દર્શક મિત્રો, આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.